ભરૂચના જંબુસર ખાતે ડબલ્યુબીવીએફ બચત અને ધિરાણ કરનારી સહકારી મંડળીની વાર્ષિક સાધારણ સભા મળી હતી.
વર્લ્ડ ભરૂચી વહોરા ફેડરેશન સંચાલિત the WBVF બચત અને ધિરાણ કરનારી સહકારી મંડળી લિમિટેડ ભરૂચની વાર્ષિક સાધારણ સભા અઠ્યાવીસ નવ બે હજાર પચીસને રવિવારના રોજ આદર્શ હાઈસ્કૂલ જંબુસરના હોલમાં મંડળીના પ્રમુખ જનાબ મોહમ્મદ હનીફ પટેલના અધ્યક્ષપણા હેઠળ યોજાઈ હતી, જેમાં ડબ્લ્યુબીવીએફ સંગઠનના ઇન્ડિયા ચેપ્ટરના પ્રમુખ નાસિરભાઈ પટેલ તથા મંડળીના હોદ્દેદારો તથા કારોબારી કમિટીના સભ્યો સહિત સારી એવી સંખ્યામાં સભાસદોએ પણ હાજરી આપી હતી. પરંપરા અનુસાર તિલાવતે કુરાનથી સભાની શરૂઆત કરવામાં આવી હતી. સભાના અધ્યક્ષની વરણી તથા સ્વાગત પ્રવચન બાદ મંડળીના સેક્રેટરી રફીક અહમદે પટેલ દ્વારા ગત સાધારણ સભાની કાર્યવાહી નોંધ, મંડળીની આવક જાવકનું સરવૈયું, ઓડિટ રિપોર્ટ, મંડળીનો પ્રગતિ અહેવાલ સાધારણ સભામાં રજૂ કરવામાં આવ્યો, જેના ઉપસ્થિત તમામ સભાસદોએ સર્વાનુમતે અનુમતિ આપી. ત્યારબાદ મંડળીના સભાસદોની સંખ્યા, લોન ધિરાણની વિગતો તથા મંડળી સંચાલિત અલીફ માર્ટના પ્રગતિ અહેવાલની વિગતો પ્રોજેક્ટર ઉપર બતાવવામાં આવી. મંડળીના જોઈન્ટ સેક્રેટરી યાકુબભાઈ ઉઘરાતદારે બાળ બચત યોજના વિશે માહિતી આપી તેને લાગુ કરવાની સભાની મંજૂરી મેળવી હતી. ત્યારબાદ ડબ્લ્યુબીવીએફ ઇન્ડિયા ચેપ્ટરના પ્રમુખ જનાબ નાસિરભાઈ પટેલે મંડળીની ભવિષ્યની યોજનાઓ તથા મંડળીના આગામી વિકાસલક્ષી આયોજનો વિશે વિસ્તૃત માહિતી આપી હતી. મંડળીની તત્કાલ ધિરાણ યોજનાનું વિધિવત લોન્ચિંગ કરી મંડળીને વધુને વધુ સદ્ધર બનાવવા ઉપસ્થિત તમામને સહકાર આપવા ભાવસભર અપીલ કરી. ત્યારબાદ મંડળી સંચાલિત અલીફ માર્ટના સ્ટાફને પ્રોત્સાહક પ્રમાણપત્રો તથા રોકડ ઇનામો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવામાં ડબ્લ્યુબીવીએફ જંબુસર તાલુકા સંયોજકો તથા આદર્શ હાઈસ્કૂલના સ્ટાફે ભારે જહેમત ઉઠાવી સુંદર અને અભિનંદન પાત્ર આયોજન કર્યું હતું. સભાનું સંચાલન ડબ્લ્યુબીવીએફના મેનેજર મોહમ્મદ ભોપાએ કર્યું હતું. અંતે દુઆ કરી અલ્પાહાર લઈ સભા સંપન્ન કરવામાં આવી હતી.